ભરૂચ શહેરના કોલેજ રોડ પાસે આવેલ હિન્દુસ્તાન પેટ્રોલ પંપ પાસે પાર્ક કરેલી ક્રેટા કારમાંથી છ શકમંદ ઇસમોને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા, જેઓ પાસેથી અલગ અલગ બેંકના એટીએમ, ક્રેડિટ કાર્ડ, ચેકબુક, છૂટા ચેક, લેપટોપ તથા કાર સહિત કુલ 10,50,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. વર્તમાન સમયમાં વધી રહેલ સાયબર ફ્રોડના ગુનાઓને ધ્યાનમાં રાખીને ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષય રાજે સાયબર ક્રાઇમ વિરુદ્ધ અસરકારક કાર્યવાહી કરવા ખાસ સૂચના આપી હતી. તે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર MP વાળા એલસીબીના માર્ગદર્શન હેઠળ ટેકનિકલ સર્વેલન્સના આધારે ટીમોએ વોચ ગોઠવીને આ કામગીરીને અંજામ આપ્યો હતો. ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર DA તુવર તથા તેમની ટીમ ચોક્કસ બાતમી મળતા ક્રેટા કાર કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 16 CS 8971 ઉપર રેડ કરવામાં આવી હતી. આ કારમાંથી મળી આવેલ ઇસમો પાસે બેંક સંબંધિત અગત્યના દસ્તાવેજો હોવા છતાં તેઓ સંતોષકારક સ્પષ્ટતા કરી શક્યા ન હતા, જેથી પોલીસે અશોક જ્વાલાપ્રસાદ ત્રિવેદી, રહેવાસી ઉત્તર પ્રદેશ, લક્ષ્ય અનુપસિંહ યાદવ, રહેવાસી હરિયાણા, શિવાંક રોહિતકુમાર યાદવ, હરિયાણા યુપી, દીપાંશુ સતીશકુમાર સૈની, ઉત્તર પ્રદેશ, ધર્મેશ ભૂપતભાઈ મકવાણા, સુરત ભાવનગર અને કરણ બાબુભાઈ વાળા, ભરૂચને ઝડપી પાડ્યા હતા.